તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ રહીજો ને જે કામ કરતા હોય એ કરતા રહીજો, એટલે તમે કઈ કામયાબ થઈશો. તો અમે આવી ગયા છીએ નવો બ્લોગ બનાવવા વાડીની અંદર. હું યાદભાઈ, શું કયો, કેમ આપીને આવ્યો એટલો બધો?
વાહ, હાલો દોડીને ગયો.
હે, ક્યાં કણ?
આમ ઓલી બાજુ.
હાલો જાય જોવા જવું હે ને?
હા.
આ અમારો સિમ્બો આવી ગયો જો, સિમ્બા.
ઈ દોડીને વાહ આવ્યો તો.
ક્યાં કણે?
હાલો પકડવા.
હાલો જાય, હાલો.
ચાલો.
તો હા, હાલો જોવા જીડો કે ન જીડો?
નથી જોયું.
એ બાજુ
આમ વહી ગયો.
ઈ બાજુ.
આમ ઓલી બાજુ.
હાલો હાલો વાડી, હાલો કઈ જોવા જીડો નહીં. ભાઈ હોય તો કઈ થોડો ઊભો રહી, સીધો ઝડી કાઢીને ભાગી જાય. કા નદી આવ ખાલી થઈ ગઈ જો. એ બોલો સિમ્બો ઠેઠ ન્યા શું કરે ડેમડા ઉપર?
હા, ઓલો કૂતરા વાહે.
હે?
ઓલો કૂતરો ન્યા વાહે ગયો તો.
હમ રાજદીપભાઈ બે બદકું જોવા આવ્યા કા? જો એ કઈ બદકું આખું ખેતર ભરાઈ ગયું. નોકરી બદકું દેખાય. એ સિમ્બો દોડ્યો, એ ઉડાડ્યો, જો ઉડાડ્યો. એ મોલ્લા દરિયા મોલ્લા, એ મોલ્લાને ઉડાડ્યા, બધાને ઉડાડ્યા. જો પપૈયા કેટલા હે રાજદીપભાઈ? દાંત કાઢો. આપણે મુર્ગાનું ફાર્મ આવી ગયું છે. કેમ બોલે છે? કુકડું કુ. ગા દોવાનો ટાઈમ થઈ ગયો. એ નીકળી બધુડી, જો જો નીકળી જો.
એમને ભાગવાની. જો ભાગી, જો ભાગી, ભાગીને. જો ભાગી. જો હમણાં શેરગમ શેરગમ થવાનું. જો. ચા દોવા મીંડે ને. આવી ગયા છે વાડીએ. હવે અમારા કુકડા છૂટા થઈ ગયા છે, બધા મસ્ત ખાવા મીંડ્યા. અરે હેતભાઈ, હાલો હાલો, ધ્યાન રાખો કુકડા. એ હર્ષિદા, જો બા તો જો લુગડા હકેલે છે. શીલુબેન, શેનું શાક? સોરાનું કરવાનું લાગો છો? સોરાનું શાક. એના શિરામણની તૈયારી હાલે, ઘઉંના રોટલા છે. જઈ ગયો એ મારે હે. હે, હલવાઈ ગઈ. રમઝટ બોલાવી દીધી જો. પૂરો પૂરો. રાજદીપભાઈ હુઈ ગયા છે હવે. શું કરો રાજદીપભાઈ? એ પગ ઉલારે, પગ ઉલારો છો? હે, પગ ઉલારે.
તમે શું પૈડું વાંકો છો? હે નિશિતાબેન અહીંયા બેસી ગયા છે. નિશિતાબેનના મમ્મી અહીંયા ઘણા બાજરાનો રોટલો બનાવે.
બાજરાનો રોટલો બનાવે. અને આ સીતાબેન ફોન કરે.
હા, ફોન કરે છે. જો, આ છે અમારો નાનો આમ તો બગીચો. દાયડામાં આવવાનું ચાલુ થઈ ગયું. આ બીજોરું, પથરીનો દુખાવો હોય, કોઈ પણ રીતનો દુખાવો હોય તો મટી જાય. જો બીજોરું આવી ગયું આમાં. આવા કંઈક હોય બીજોરા. આ રાવણો. આ છે જામફળી. એમાં નાના નાના જામફળ આવી ગયા. તો વિડીયો પૂરો જોઈજો અને વિડીયોમાં આજ મજા આવવાની છે. કુકડાની રમઝટ અને આજ ઘણા બધા પક્ષીનો બધો વિડીયો આવી જાય તમારામાં, એટલે તમે પૂરો વિડીયો જોઈજો. અમારો નવો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો અમે. પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં. લાઇક, શેર, કમેન્ટ અને અંગૂઠો તો જરૂરથી દબાવજો. તો ફાઇનલી મિત્રો, અટાણે અમને તેડવા આવી ગયા છે રોહનભાઈ. મોટરસાઇકલ તો મારે જ હાંકવું જોઈએ. આજ જવાનું છે શ્રીમતમાં. હાલો, આગળનો વિડીયો તમને બતાવું શ્રીમતનો જમવાનો.
ચલો.
તડકો બહુ લાગ્યો છે અને ચા પીવા આવ્યા છે. ઘાટી ઘાટી મસ્ત છાશ. હેતાભાઈ, સાઈઝ પીધી? કેવી મજા આવી? હે, આ છે ભૂંગરા. દિલીપભાઈ, ઓય મુનાભાઈ, ઓય.
હાલો રાંધવા વાળા માણસ હાર્દિકભાઈ ક્યાં ગયો બીજું? તો મિત્રો, આજનો વિડીયો કંઈક આવો રહ્યો. અમારે આજ શ્રીમતમાં આવ્યા હતા, શ્રીમતમાં ખાઈ પીને મોજ કરી, મજા આવી અને ધરાઈ ગયા ખાઈ ખાઈને, બહુ મજા આવી ગઈ. અને કંઈક આવો વિડીયો રહ્યો, બ્લોકમાં બિના રહેજો છેલ્લે લગી અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને અમારા છે મુકેશભાઈ સરપંચ, લાઈક તો જરૂર કરજો. અને એમ્પ્લીફાયર કોઈ પણ મ્યુઝિકની આઈટમ લેવી હોય તો સંપર્ક કરજો, કોલ કરજો. અને હયાતભાઈ અમારા, કયાતભાઈ કોલ કરજો કંઈ.
કોલ કરજો.